નવસારી જિલ્લા કલેકટરે સીમલક ગામની મુલાકાત લીધી છે. કલેક્ટરે સીમલક ગામના લોકોને સાંભળીને ચર્ચા કરી છે. ગ્રામજનોને સરકારી યોજનાઓનો લાભ મળે તે માટે ચર્ચા કરી. ત્વરિત રીતે કામગીરી માટે અધિકારીઓને સૂચન કર્યું. નવસારી કલેક્ટરે ગ્રામ પંચાયતની પણ મુલાકાત લીધી હતી. અધિકારીઓને વિવિધ મામલે જરૂરી સૂચનો કર્યા. વેરા વસૂલાત, ડિજિટલ ટેકનોલોજીના ઉપયોગ પર ભાર મૂક્યો. ગ્રામજનોને સરકારી યોજનાઓનો લાભ મળે તેવા સૂચન કર્યા. પ્રજાભિમુખ કામગીરી કરવા સરપંચ તથા અધિકારીઓને જણાવ્યું. સ્થાનિક અધિકારીઓની કામગીરી વિશે માહિતી મેળવી હતી.
કલેક્ટરશ્રી નવસારી દ્વારા સીમલક ગામની મુલાકાત લેવામાં આવી. એમાં કલેક્ટરશ્રી દ્વારા આંગણવાડી, શાળા તથા ગ્રામ પંચાયત કચેરીની મુલાકાત લેવામાં આવી તથા સીમલક શાળામાં કલેક્ટરશ્રીએ ગ્રામસભા યોજી લોકોના પ્રશ્નો સાંભળ્યા તથા તેનું નિરાકરણ કરવાની પૂરી કોશિશ કરી અને સંબંધિત અધિકારીઓ જે હતા પ્રશ્નો બાબતે તે બાબતે તેઓને જરૂરી સૂચના આપી પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે ટકોર કરી.